ગાયત્રીનગર વિસ્તારમાં અજાણ્યા વાહન ચાલકે મેયરના ભાઈ અને ડ્રાઈવરને અડફેટે લેતા ઈજા. ગાયત્રીનગરમાં આવેલા મીરા પાર્ક પાસે ભાવનગરના મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજુભાઈ બારડ અને ડ્રાઈવર કબીર દર્શનભાઈ ઊભા હતા. તે સમયે કોઈ અજાણ્યા વાહન ચાલકે પૂરપાટ ઝડપે બેફિકરાઈથી વાહન ચલાવી અને બંનેને અડફેટે લીધા હતા, જેના કારણે બંનેને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
એટલે તમે તો પણ બે મિનિટ તમારો એટલે ન આવે એટલે જ મેં ધ્યાન હોય.
અંદર લઈ લેજો, એમને નીકળી જાઓ.
અરે ઘડીક તો તમે જો તો મોકલું માણા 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 ભેગું થઈ ગયું.
સીસીટીવી ગોતી લ્યો ને ભાઈ.
બ્રેક મારવા.
મોટા ભાઈ, પેલા આપનું નામ?
મારું નામ દર્શન છે.
દર્શનભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
હું ભરતનગરમાં રહું છું, પણ અમે મેયર સાહેબના ઘરે હતા.
શું બનાવ બન્યો હતો?
અમે તેમના ઘરે બહાર ઊભા હતા.
હા.
એમના ભાઈને બધા ત્રણ ચાર જણા અમે અમે બધા વાતું છે અમે વાતું કરતા હતા.
હા. હા.
અને અમારા બે ત્રણ ઘર મૂકીને આગળ એક ભાઈ ફોર વ્હીલ ને સેલફ માર્યો, ગાડી શરૂ કરી અને ગાડી સીધી શરૂ કરીને સીધી લીવરો લીવર આવવા જ દીધી અને અમને બે ત્રણ જણાને ઉડાડ્યા.
કોને કોને વાગેલું છે?
એક મને છે, એક મેયર સાહેબના ભાઈ છે અને એક બીજા ભાઈ છે.
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે બાર દિવસ થયા. આજે કાયની ઉત્તર ક્રિયા હતી. અમે વાળું કરીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ ત્રણ ટાંકા આવ્યા છે.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો ત્રણ ચાર કે પાંચ ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીતર ઘણું બધું નુકસાન થાત.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે ક્યાંય?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે, ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે છે.